સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, જય અલખધણી. આજે એક રામદેવજી મહારાજ, રામદેવ પીર, એમના બાળપણનો પ્રસંગ, એ પ્રસંગ વિશે ગુરુ કૃપાથી જે કાંઈ બોલાય એ બોલવું છે આજે. તો રામદેવ વિરમદેવ ગેડી દડે રમતા હતા અને વણઝારો પોઠું લઈને નીકળ્યો. એટલે રામદેવજી મહારાજે કીધું કે વણઝારાભાઈ, આ તારી પોઠુંમાં શું ભર્યું છે? એટલે વણઝારાને એવું થયું કે હું જે છે કહીશ તો આ છોકરાઓ માગશે, એટલે ખોટું બોલ્યો. મારી પોઠુંમાં તો લૂણ ભર્યું છે. લૂણ એટલે મીઠું, આપણે સીધા લૂણ પણ બોલાય છે. લૂણ એટલે મીઠું. વણઝારો ખોટું બોલ્યો કે મારી પોઠ્યુંમાં લૂણ ભર્યું છે. આવો પ્રસંગ રામદેવ પીરના જીવન ચરિત્રમાં આવે છે અને આપણે આખ્યાનમાં પણ જોઈએ છીએ. તો રામદેવ પીર એવા નથી કે કોઈનું ખરાબ કરે. રામદેવ પીર કોઈનું ખરાબ કરે, મિશ્રી હોય એનું લૂણ થઈ જાય, મીઠું થઈ જાય, કિંમત ઘટી જાય, એવું એ કરે નહીં. આપણે એક સાખીમાં પણ એવું કીધું છે કે રામ કિસી કો મારત નહીં, એસો નહીં મેરો રામ, અપને આપ ખુદ મર જાત હૈ, કરતે કૂડે કામ. તો એવો મારો રામ છે નહીં. વણઝારો ખોટું બોલ્યો કે આમાં તો મીઠું ભર્યું છે. એટલે રામદેવ પીરજીએ કહી દીધું કે ભાઈ હશે મીઠું હશે તો મીઠું, પણ આવું બને ક્યારે? મારી આ જે 60 વર્ષની ઉંમર છે અને જે ધાર્મિક આધ્યાત્મિક જે યાત્રા છે એના અનુસંધાને કહું છું, એના અભ્યાસે કહું છું કે આવું બને ક્યારે? રામદેવજી મહારાજે કીધું ભાઈ મીઠું હશે તો મીઠું, અને મીઠું થઈ ગયું મિશ્રીનું. તો એમ કહેવાય છે કે આપણે સૂર્ય અને ચંદ્ર જે નાડી છે, આ બે સ્વર છે, એક સૂર્ય એક ચંદ્ર, બે એક હારે ન ચાલતા હોય. સૂર્ય ચાલતો હોય ત્યારે ચંદ્ર ન ચાલે, ચંદ્ર ચાલતો હોય ત્યારે સૂર્ય ન ચાલે. પણ એક અમુક સમય એવો આવે છે, એમ કહે છે કે બે સ્વર એક સાથે ચાલતા હોય ત્યારે એને સૂક્ષ્મણા કહેવાય, એવું કહે છે, એને સૂક્ષ્મણા કહેવાય. અને એવું પણ મેં સાંભળ્યું છે કે જ્યારે સૂક્ષ્મણા નાડી ચાલતી હોય ત્યારે તમે જે બોલી જાઓ એ થઈ જાય. આજે ઘણા બધા સાધુ સંતો છે જેને સૂર્યચંદ્ર નાડીનો જે અભ્યાસ કર્યો હોય અને જે સૂક્ષ્મણા એ કરી પણ શકતા હોય જ્યારે કરવી હોય ત્યારે. તો એ આપણે જોયું છે કે અમને ફલાણા સાધુએ કીધું એટલે અમારું આ કામ થઈ ગયું, અમને આ કીધું એટલે આ રોગ મટી ગયો. એટલે જ્યારે સૂક્ષ્મણા ચાલુ હોય ત્યારે એ રામદેવજી મહારાજને પણ ખબર ન હોય, અને એ સમયે જે બોલ્યા ત્યારે એની કદાચ સૂક્ષ્મણા ચાલુ હોય અને કહી દીધું હોય કે ભાઈ મીઠું હોય તો મીઠું. એટલે હવે વાત આપણે આવે છે આધ્યાત્મિક અર્થની, કે વણઝારો જે પોઠુમાં મિશ્રી ભરી હતી અને ખોટું બોલ્યો એટલે લૂણ થઈ ગયું. હવે એનો આધ્યાત્મિક અર્થ એવો થાય, પોઠ એટલે આ જે શરીર છે એ પોઠ છે. હવે પોઠુમાં એ સમયમાં બહુ ખ્યાલ નથી કે પોઠમાં કયું જનાવર હોય, પશુ કયું પશુ હોય, કારણ કે મેં મારી જીવનમાં મેં જોયું છે જે પ્રજાપતિ કુંભાર રાવળદેવ એ સમયમાં પહેલાના સમયમાં ગધેડા ઉપર સાલકું નાખી અને ખડી વેચવા આવતા, મીઠું વેચવા આવતા, અને કુંભારે માટલા વેચવા આવતા.
તો એ સમયમાં મેં જોયું છે, પણ આ પોઠુંમાં કયું પશુ છે એનો કોઈ સ્પષ્ટતા થતી નથી. પણ આપણે તો આધ્યાત્મિક અર્થ કરવો છે, જે પશુ હોય તે. તો પોઠ એટલે આ જે શરીર છે એ પોઠ છે, અને વણઝારો એટલે મન, અને મિશ્રી, આ પોઠની અંદર મિશ્રી એટલે જે ખરેખર જે વચન રમી રહ્યું છે, જે તત્વ રમી રહ્યું છે, જે રામ રમી રહ્યો છે, એ મિશ્રી છે. આ પોઠુની અંદર આ મિશ્રી છે. પણ જો ખોટું બોલ્યા તો એ લૂણ થઈ જશે, મીઠું થઈ જશે. ખોટું બોલ્યા તો એ મીઠું થઈ જશે. એટલે આ પોઠુની અંદર જે મિશ્રી ભરી છે એનું લૂણ ન થવા દેતા. આ પોઠુની અંદર મિશ્રી ભરી છે એનું ક્યારેય લૂણ ન થવા દેતા. હવે ખોટું બોલવું એટલે શું? તો ભગવાન શંકરે પણ કહ્યું કે સત્ય હરિભજન જગત સબ સપના. સત્ય હરિભજન, જેટલું ભજન થાય, ગુરુએ જે આપેલો આધાર હોય, જે વચન હોય, જે રેણી હોય, એ રેણીમાં રહેતા હોય, એટલું જ સત્ય ભજન. બાકી બધું ખોટું બોલીએ છીએ આપણે, બાકી બધું ખોટું બોલીએ છીએ. જેટલું રેણીમાં રહ્યા એટલું જ સત્ય, જેટલું ગુરુએ આપેલું ભજન કર્યું, ગુરુની આજ્ઞામાં રહ્યા, એટલું જ સત્ય. જો એ કાંઈ ન કર્યું, ગુરુએ આપેલું જે ભજનને કાંઈ ન કર્યું તો ખોટું જ છે, ખોટું બોલ્યા. તો આની અંદર જે મિશ્રી છે, જે વચનમાં નથી રહ્યા, જે ગુરુની આજ્ઞામાં નથી રહ્યા, ગુરુની રેણીમાં નથી રહ્યા, અને જો વ્યા ગયા તો આ અંદર જે મિશ્રી છે એ લૂણ છે, મીઠું છે, ધૂળ છે. એટલે આની અંદર જે મિશ્રી છે એ મિશ્રીને લૂણ ન થવા દેતા. ગુરુ ન મળ્યા હોય તો ગુરુ શોધી લ્યો સમર્થ.
અને આ મિશ્રીને લૂણ થતું અટકાવો, બચાવો અને એ મિશ્રીનો જીવનમાં સ્વાદ માણો. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.